ઓફિશિયલી વીરપુરમાં ઓગણત્રીસમી તારીખે જે મહાસંમેલન બોલાવ્યું છે એમાં એની જાહેરાત કરવાના છે. આખા ઇન્ડિયાની અંદર જેટલી પણ લુહાણા જ્ઞાતિ છે એમાં વધારે વધારે ગુજરાતની અંદર છે, અને ગુજરાતમાં રાજકોટમાં અને એવી સીટો પણ છે કે જે લુહાણા જ્ઞાતિ હારે રહી તો ચૂંટણી જીતી શકાય.
હમ
અને લુહાણા અમારું માધ્યમ સૌથી મજબૂત.
બિલકુલ.
એ જ રીતે પોરબંદરમાં લુહાણા જ્ઞાતિના વર્ષોથી ને ખૂબ મજબૂત અને સુખી. junagadh માં એટલા લુહાણા સમાજના છે. વેરાવળમાં પણ લુહાણા સમાજનું પૂરે કોઈ પણ ચૂંટણીની અંદર અમારો સમાજ જે રીતે બધાને મદદરૂપ, કોઈને પણ ટિકિટ મળી હોય, જ્યારે જે લોકો સંમેલન બોલાવે, શક્તિ બોલાવે છે ત્યારે એને આપવું પણ પડે. હરેક રાજકીય માણસને તમે તાકાત, હા, મેં આ કાલે જ એક બીજા ઇન્ટરવ્યુમાં પણ કીધું હતું કે તમે દુકાને બેઠા રહ્યો ને એવી અપેક્ષા રાખો કે અમારા લુહાણા જ્ઞાતિને ટિકિટ આપી દે, એવું ન હોય.
જી.
હુકામભાઈ મારું મોઢું જોઈને ટિકિટ આપે?
હમ
અમે જ્યાં રહ્યા ત્યાં વફાદારીથી રહ્યા, એનો કોઈ વિરોધ જ ન કરો. એક તો એક જ્ઞાતિનું કામ કરે ને પછી તમે ટાટિયા ખેંચો, તો મહેરબાની કરીને આ કરો. આપણે આગળ આવવું હોય તો પેલા આપણે એક થઈને રહીએ ને તો જ આગળ આવી શકીએ. તાત તો આપી, દાતારી આપી છે, તમને હાચવવાની બાપા શીખવાડી ગયા છે, રોટલો મોટો આપ્યો છે.
ગુજરાતમાં ક્ષત્રિય સમાજ બાદ હવે લોહાણા સમાજ પણ મેદાને આવ્યો છે અને મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે લોહાણા સમાજના અગ્રણી ગિરીશભાઈ કોટેચા આપની સાથે જોડાયા છે, સીધા તેમની સાથે જ વાત કરીશું. ગિરીશભાઈ, શું કહેશો, જે રીતે લોહાણા સમાજ પણ હવે એકત્ર થઈ રહ્યો છે અને એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
બહુ સરસ ખુશીના સમાચાર છે કે અમારે જીતુલાલ, કે જે જામનગરમાં પણ ખૂબ મોટા ઉદ્યોગપતિ પણ છે, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે, ત્યાં લુહાણાની આખા જામનગરના ડિસ્ટ્રિક્ટના પણ એને હમણાં જ પાછા પ્રમુખ બનાવવામાં આવ્યા.
હમ
એટલે સૌથી મોટી ખુશી વાત એ છે, કારણ કે અમારી જે ઈચ્છા હતી, આની પહેલા ઉમંગ ઠક્કર એટલે પતંગ હોટલ જે છે અમદાવાદમાં, એ ઉમંગભાઈ હતા.
અમદાવાદ.
પછી હા પછી ધનવાનભાઈ કોટક કે જે સુરતમાં છે ને જલારામ મંદિરની ખૂબ મોટી સેવા કરે છે, અને આ વ્યક્તિએ પણ ખૂબ સારી કામગીરી કરી, પણ હમણાં એની તબિયત બરાબર નથી રહેતી. અને હવે અમારી ઈચ્છા પણ એવી હતી કે જીતુલાલ જેવો મજબૂત માણસ આવે, એટલે અમે બધા રિક્વેસ્ટ કરીને વીરપુર ધામ એને જે નક્કી કર્યું છે, કારણ કે એ દિવસે અમે જાહેરાત કરવાના છે.
બિલકુલ.
પ્રમુખ અમે ઓમ નક્કી તો કરી લીધું જીતુભાઈને જ પ્રમુખ બનાવવાના, પણ ઓફિશિયલી વીરપુરમાં ઓગણત્રીસમી તારીખે જે મહાસંમેલન બોલાવ્યું છે એમાં એની જાહેરાત કરવાના છે.
શું ગિરીશભાઈ, કયા કારણે એવું લાગ્યું કે હવે સમાજને એકત્ર થવાની જરૂર છે? કઈ એવું મુખ્ય કારણ શું હોઈ શકે?
પેલી વાત તો એ કે અમારી જે મહાપરિષદ છે ને એમાં પણ પ્રમુખો જે રીતે તમે યોગેશભાઈ લાખાણી હતા, પછી પ્રવીણભાઈ કોટક એટલે ઇસ્કોન આખા અમદાવાદમાં જેટલા પણ છે એના માલિક, અને એ પછી અત્યારે અમારા સતીશભાઈ વિઠલાણી છે.
હમ
અમે હાલ તે સંમેલન નહીં પણ કરતા હોય છે. હરેક જ્ઞાતિએ મોટા સંમેલન કરવા જોઈએ.
હમ
જૂના આપણા ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આખા ઇન્ડિયાની અંદર જેટલી પણ લુહાણા જ્ઞાતિ છે એમાં વધારે વધારે ગુજરાતની અંદર છે, અને ગુજરાતમાં રાજકોટમાં અને એવી સીટો પણ છે કે જે લુહાણા જ્ઞાતિ હારે રહી તો ચૂંટણી જીતી શકાય.
હમ
અને લુહાણા જ્ઞાતિના લગભગ નવ્વાણું ટકા લોકો ભારતીય જનતા પાર્ટીને ભરેલા છે.
બિલકુલ.
પણ sammelan જે જીતુએ બોલાવ્યું એના માટે તો હું એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જો હરેક જ્ઞાતિ પોતપોતાના સંમેલનો બોલાવતી હોય, ખોડલધામમાં હોય તો ત્યારે જે sammelan બોલાય ત્યારે હરેક લેવા પટેલના લોકો માને પગે લાગીને પણ હારે એકત્રિત થતા હોય.
બિલકુલ
આ જ રીતે ઉમિયાધામની અંદર કડવા પટેલના લોકો છે તો એ માને બધા ખાસ માના ચરણમાં જાય.
બિલકુલ.
અમે બાપાના, માની લો કે જલારામ બાપા છે એ લોહાણા જ્ઞાતિના ઈષ્ટદેવની હરેક જ્ઞાતિના લોકો એને માને છે.
હમ
એટલે વીરપુરમાં sammelan બોલાવવું એ પણ મોટી વાત છે.
બિલકુલ બિલકુલ.
અને જ્ઞાતિની સંખ્યા નહીં, તમે જ્ઞાતિનું sammelan બોલાવો તો એકબીજાને ક્યાંક ઉપયોગી થાય. કાલે જ મેં એક ન્યૂઝ ચેનલમાં કીધું હતું કે સાડા ત્રણસો થી ચારસો સચિવાલયમાં એવી પોસ્ટ ઉપર છે કે જે લોહાણા જ્ઞાતિના છે, પણ એ લોકો પૂરો રસ નથી લેતા.
જી. હમ
અને જ્ઞાતિએ આ લોકોને પણ સન્માનિત કરીને બોલાવે છે, કારણ કે એ લોકો જે પોસ્ટ ઉપર છે ક્યારેક જરૂર પડે.
હમ
હરેક જ્ઞાતિના કોઈ પણ ઓફિસર બેઠા હોય ને તમે ગયા હોય તો એ તમારું કામ હેલાઈથી પણ પતી જતું હોય.
હમ
એટલે sammelan માટે જીતુને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
હમ
અને sammelan બોલાવવાનું કારણ માત્ર જીતુ આવ્યો ને એટલે હવે આખા ગુજરાતની અંદર એક જાગૃતિ આવશે. જીતુલાલ એ તાકાતવાળો માણસ એટલા માટે છે કે મારો બચપનનો મિત્ર પણ છે, પણ એની હારોહાર આજે એક એક જગ્યાએ એ બધાને ઉપયોગી થાય, ખાલી લોહાણા જ્ઞાતિને નહીં.
જી.
પણ જીતુલાલની એક એને ભાઈ અશોકલાલ કે જે અત્યારે ખૂબ મોટું નામ છે, અને આ બે ભાઈઓ સેવાકીય રીતે જ હમણાં હું તમને કહું, હમણાં એક જામનગરની અંદર ફંક્શન હતું ત્યારે ખાસ મને હાજરી રહેવાનો મોકો મળ્યો હતો, ત્યારે પણ જ્ઞાતિના, ત્યારે જીતુભાઈ પોતે શરૂઆત એક જગ્યા લોહાણા જ્ઞાતિની જામનગરમાં લેવી છે તો પોતે પેલા વેલા અઢી કરોડ રૂપિયા ડિક્લેર કર્યા કે ભાઈ હું આ જ્ઞાતિની જમીનમાં અઢી કરોડ રૂપિયા આપીશ.
હમ હમ
ભગવાને દીધું એટલે વાપરવું પણ જોઈએ અને સમાજ માટે નહીં બધા માટે, પણ સમાજનું પેલા તમારે ધ્યાન રાખવું જોઈએ.
બરોબર. હમ ગિરીશભાઈ, સીધી રીતે સચોટ જવાબની આશા સાથે સવાલ કરું છું કે કોઈ રાજકારણમાં સ્થાન નથી મળતું ને રાજકારણમાં થોડું પીઠબળ વધે તેના કારણે આ sammelan મળવા જઈ રહ્યું છે?
નહીં નહીં નહીં, એવા rajkaran નહીં, પણ તાકાત બતાવો ને તો તમને રાજકીય લોકો પણ આગળ ધરે. હંમેશા શક્તિની પૂજા થાય છે.
હમ
જ્યારે જ્યારે જે લોકો sammelan બોલાવે શક્તિ બોલાવે છે ત્યારે એને આપવું પણ પડે. હરેક રાજકીય માણસને તમે તાકાત, હા મેં આ કાલે જ એક બીજા ઇન્ટરવ્યુમાં પણ કીધું હતું કે તમે દુકાને બેઠા રહ્યો ને એવી અપેક્ષા રાખો કે અમારા લોહાણા જ્ઞાતિને ટિકિટ આપી દે, એવું ન હોય.
જી.
કુટુંબમાં ચાર ભાઈમાંથી ને એક ભાઈ કોઈ પણ પાર્ટીમાં તમારે સેવા જ કરવી હોય, ભારતીય જનતા પાર્ટીમાં રહીએ કે બીજી કોઈ પણ રહે, તમે પ્રજાના કામ કરો એટલે તમને સો ટકા માણસો મદદ કરે કરે ને કરે.
હમ હમ
મારી હાથ ટર્મ થઈ, હુકામભાઈ મારું મોઢું જોઈને ટિકિટ આપે.
હમ
અમે જ્યાં રહ્યા ત્યાં વફાદારીથી રહ્યા છે અને પૂરેપૂરું પ્રજાની વચમાં રહીને કામ કરીએ, રાતને દિવસ કામ કરીએ છીએ.
જી.
અમારું આખું કુટુંબ, પછી ખાલી કોર્પોરેશન પૂરતું ન હોય, સરકાર લેવલનું હોય, વિધવાના પેન્શન હોય, દવાખાનાના કામ હોય, સ્કૂલના કોઈ કામ હોય, પરીક્ષા ગયા પછી નબળા માણસોને જે ચોપડા નહીં એની જરૂરિયાત, તો આ તમારે સતત પ્રજાની વચમાં રહેવું જોઈએ.
હમ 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 તો ગિરીશભાઈ, સીધી રીતે એમ કહેવા માંગુ છું કે ભાઈ જે રીતે લોહાણા સમાજના મતદારો છે એ પ્રમાણે પદાધિકારીમાં કે રાજકારણમાં સ્થાન નથી એવું લાગે છે?
હા, સો ટકા લાગે છે અને મળવું જોઈએ. અને હવે છે ને જીતુલાલ આવ્યો ને, જો અમારે સાંભળો, આવું નથી મળ્યું એવું નથી.
હમ હમ
અમારે ડોલરભાઈ કોટેચા છે એ આખા ગુજરાતના ખેતી વિકાસ બેંકના પ્રમુખ છે, બરાબર.
જી જી જી
અમારે junagadhમાં પ્રભારી જે હમણાં મુઈકા મુકેશભાઈ દાસાણી, પછી આપણે ડોલરભાઈ કોટેચા ગણો તો આખા ઇન્ડિયા લેવલના એ ચેરમેન છે ખેતી વિકાસ બેંકના.
હમ હમ હમ
ઝવેરીભાઈ ઠકરાર વેરાવળના પણ જિલ્લાના પણ પ્રમુખ રહ્યા અને અત્યારે પ્રદેશની ટીમમાં પણ છે. પણ છતાં પણ તમારે પેલી વાત તો એ કે હરેક જ્ઞાતિના માણસો રાજકારણમાં પણ લેવા પટેલના હોય, કડવા પટેલના હોય કે બ્રહ્મ, કોઈ પણ લોકો પેલા વેલા પાર્ટીની પૂરેપૂરું કામ અને પાર્ટી સામેથી બોલાવીને ટિકિટ આપવાની. પણ તમારે ખાલી ટિકિટ મળી ગયું નહીં, તમારો એક ભાવ સેવાનો પણ હોવો જોઈએ અને તાકાત બતાડો ને તો હરેક જગ્યાએ તમને પણ પસંદ કરવામાં આવે.
જી હમ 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 તો ગિરીશભાઈ, સીધી રીતે આ મહાસંમેલન હશે તેમાં કોઈ રાજકારણ માટે કે ભવિષ્યમાં કયા પક્ષની સાથે છે અથવા તો કયા પક્ષની સાથે નથી અથવા તો કયા પક્ષમાં આપણને સ્થાન મળે છે તેની સાથે રહેશું એવી કોઈ ચર્ચા થવાની છે?
નહીં, એવી કોઈ ચર્ચા નહીં થાય. પણ એક વાત છે, તમે બધા ભેગા થાવ ને તો નાની મોટી એવી ચર્ચા કોક ને કોક કરતો જ હોય.
જી.
અત્યારે અમારે માત્ર જીતુલાલ અને ગુજરાતના લોહાણા સમાજના બધા એક થઈને કામ કરે. તમને છે ને કઈ પ્રમુખ તરીકે બેહો પછી જવાબદારી બહુ મોટી આવતી હોય અને જ્ઞાતિમાં જે નાના મોટી ભૂલ છે ને એ તમે બેહો ત્યારે ખરેખર એક બધા એને સપોર્ટ કરી દેવો જોઈએ.
જી જી
જીતુલાલ જેવો સુખી માણસ ગુજરાતમાં જયારે પ્રમુખ તરીકે આવતો હોય તો બધા એનો કોઈ વિરોધ જ ન કરો.
હમ જી
એક તો એક જ્ઞાતિનું કામ કરે ને પછી તમે ટાટિયા ખેંચો તો મહેરબાની કરીને આ કરો. આપણે આગળ આવવું હોય તો પેલા આપણે એક થઈને રહીએ ને તો જ આગળ આવી શકીએ. લાકડીનો ભારો હોય તો ન તમે તોડી કોઈ, એક એક લાકડી છૂટી હોય તો એને તોડી પણ શકાય. એમ જયારે કોઈ કામ કરવા આવ્યો છે, સતીશભાઈ વિઠલાણી અત્યારે કામ કરે, અમારે પૂરેપૂરી મદદ કોઈ પણ લુહાણા જ્ઞાતિનાને જરૂર પડે તો તરત જ એને સહાય કરવામાં આવે છે.
હમ હમ હમ
અને
હમ જી જી
તો એને તરત જ કોઈ સહાય કરવામાં આવે, મેડિકલની જરૂર હોય તો એ રીતે મદદરૂપ થવામાં આવે. તો એ તો વિશ્વ લેવલના પ્રમુખ છે. જીતુભાઈ છે એ ગુજરાતના લુહાણા સમાજના પ્રમુખ બન્યા છે. એટલે જ્ઞાતિની એકતા વધશે ને કોઈએ પણ સાહેબ નોંધ લેવી પડે.
હમ
જ્ઞાતિની જે તાકાત છે ને, એને બીજું લુહાણા જ્ઞાતિના બાપુ બધા લગભગ વેપારીનો એનો વેપારનો ધંધો હોય.
બિલકુલ બિલકુલ
તમે ગામડામાં પણ માની લો કે સો જણાનું કુટુંબ હોય ત્યાં ખોયડા, એમાં જો બે લુહાણા જ્ઞાતિના રહેતા હોય ને તો એ લોકો મહાજન માનતા હોય ને એને પૂછીને કામ કરતા હોય છે.
બિલકુલ વેપાર સાથે જોડાયેલો સમાજ છે.
તો તાકાત તો આપી, દાતારી આપી છે, તમને સાચવવાની બાપા શીખવાડી ગયા છે, રોટલો મોટો આપ્યો છે.
હમ હમ હમ
તો એના માટે જ્ઞાતિના બધા ભેગા થઈને એક સુરે બધા મદદ કરે ને તો હરેક માણસોને પૂરેપૂરો ફાયદો થાય.
બિલકુલ હમ ગિરીશભાઈ, જે મહાસંમેલન મળવાનું છે તેમાં અંદાજિત કેટલા લોકો ઉમટે તેવી શક્યતા છે?
મારી જો આ વરસાદ અત્યારે તો junagadhમાં લગભગ ચાર પાંચ ઇંચ બે કલાકમાં પડી ગયો, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ, બાકી વીસ હજાર ઉપર માણસો તો ભેગું થાય એટલી પ્રયત્ન છે. junagadhમાંથી પણ અમે મહેન્દ્રભાઈ મસરૂ, પ્રદીપભાઈ ખીમાણી, ડોલરભાઈ, અમારા બધા આગેવાનો ભેગા થઈ મિટિંગ કરીને વધારે વધારે junagadhથી પણ માણસો જાય, કારણ કે જામનગર આપણે વિરપુર પહોંચવામાં junagadh માટે થઈને હાવ હેલું છે.
હમ જી જી
હમ
ગિરીશભાઈ, કઈ એવી બેઠકો છે કે જ્યાં
એટલે અમે પણ પ્રયત્ન કરીએ છીએ જૂના.
જી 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 બિલકુલ બિલકુલ.
હા, બોલો દાદા.
કઈ ગિરીશભાઈ એવી બેઠકો છે કે જ્યાં એવું લાગે છે કે ભાઈ લોહાણા સમાજના મતદારો વધુ છે ને પ્રતિનિધિત્વ નથી, એવી કઈ કઈ એવી બેઠકો છે?
બાપુ, લગભગ સૌરાષ્ટ્રની બધી બેઠકમાં માની લો કે કેશોદનું અમારું મહાજન સૌથી મજબૂત, એ જ રીતે પોરબંદરમાં લોહાણા જ્ઞાતિના વર્ષોથી ને ખૂબ મજબૂત અને સુખી, junagadhમાં એટલા લોહાણા સમાજના છે, વેરાવળમાં પણ લોહાણા સમાજનું પૂરે કોઈ પણ ચૂંટણીની અંદર અમારો સમાજ જે રીતે બધાને મદદરૂપ, કોઈને પણ ટિકિટ મળી હોય ત્યારે ખુલ્લા દિલે એને મદદ, એટલે એક પણ એવો વિસ્તાર નથી, તમે ગમે એ લઈ લેવો ને ત્યાં લોહાણા જ્ઞાતિ મજબૂત ન હોય. એટલે હરેક હરેક ગામમાં હરેક જગ્યાએ લોહાણા જ્ઞાતિ જબરજસ્ત રીતે મહાજન પણ હલાવે છે અને મજબૂત પણ છે.
હમ સીધી રીતે ગિરીશભાઈ, બે હજાર સત્યાવીસ પહેલાનું આ પ્રદર્શન કે ટ્રેલર કહી શકાય?
તે બાપુ પેલા વેલા એકવાર સંમેલન મળી જાય ને, કારણ કે હજી વાર છે બે ત્રણ વર્ષની, ત્રણક વર્ષની, એ પેલા કઈક રિઝલ્ટ આવશે, કારણ કે જીતુભાઈ આવ્યો ને અને હવે રેગ્યુલર માની લો કે દર બબે મહિને મહિને રાખીએ તો એનું રિઝલ્ટ આવવાનું જ છે ભાઈ.
હમ બિલકુલ. હમ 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 આ માટે કોઈ સમાજના આગેવાનો સાથે કે ભાઈ ભવિષ્યમાં જે તારીખે સંમેલન યોજાવાનું છે ત્યારબાદ પણ સમયાંતરે મળતું રહેશે, કોઈ નવું સંગઠન રચાશે આજે છે એના ઉપરાંતનું?
નહીં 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 નહીં, અત્યારે તો માત્ર જે રીતે ગુજરાત મહાપરિષદ હાલતી હતી ને ગુજરાતની, એ જ રીતે નવી નિમણૂક આવશે, કારણ કે જીતુભાઈ આવશે એટલે આખી એની ટીમને નિમણૂક કરવામાં આવશે. જૂની ટીમમાં કેટલા લે છે, બાકી જીતુભાઈ છે એ ઓમ જો ને તો એ ક્રાંતિકારી માણસ છે, એટલે એવું એક માળખું નવું ઊભું કરશે કે રેગ્યુલર લોહાણા જ્ઞાતિના ગુજરાતના જે પણ લોકો હોય ને કઈ તકલીફ હોય તો એ કોન્ટેક્ટ થાય, કારણ કે જીતુ ઓમ જો તો આર્થિક રીતે પણ સુખી છે ને બીજું સમાજ સેવાના બચપનથી ને બે ભાઈઓ કામ કરે છે, અશોકભાઈ લાલ હોય કે જીતુભાઈ લાલ હોય, એટલે આનો ફાયદો સો ટકા મળશે.
હમ ગિરીશભાઈ, ક્યાં એવું લાગે છે કે સમાજનું સ્થાન નથી? વિધાનસભાની વાત છે, લોકસભાની વાત છે કે કોઈ કોર્પોરેશનની વાત છે, ક્યાં એવું લાગે છે કે ભાઈ સમાજનું પ્રતિનિધિત્વ ક્યાંક ઘટતું દેખાય છે?
આપું જયારે એકતા આવશે ને ત્યારે બધે એની મેળે સ્થાન મળે. અત્યારે પણ સ્થાન છે જ, હાવ નથી એવું કઈ નથી, પણ જેટલા હોવા જોઈએ એટલા નથી, જે હોવા જોઈએ ને એટલા નથી, અને એમાં નિષ્ક્રિયતા પણ છે ને સમાજની પણ નિષ્ક્રિયતા છે, એટલે હવે રિઝલ્ટ આવશે બધા.
હમ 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 ગિરીશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા હતા. તો હતા લોહાણા સમાજના અગ્રણી અને પૂર્વ ડેપ્યુટી મેયર junagadhના girishkotecha. જે રીતે વાત કરી છે કે ભાઈ સમાજ સંગઠિત થશે, બાદમાં જે કઈ નિર્ણયો છે આવનારા સમયમાં જ લેવાશે. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.